શિક્ષક સજ્જતા સર્વેક્ષણ પરીક્ષાને લઈને શિક્ષકોએ વિરોધ કર્યો હતો અને સુરતના શિક્ષક સંઘ દ્વારા ચીમકી આપવામાં આવી હતી કે સુરતમાં યોજાનારા પરીક્ષામાં એક પણ શિક્ષક પરીક્ષા આપશે નહીં અને પરીક્ષાનો તેઓ બહિષ્કાર કરશે. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ પરીક્ષાને લઈ શિક્ષકો દ્વારા વિરોધનો સૂર ઉઠવામાં આવ્યો છે. ત્યાં શિક્ષક સજ્જતા સર્વેક્ષણ પરિક્ષાનો સુરતમાં શિક્ષક સંઘ દ્વારા વિરોધ કરાયો હતો. ગુજરાતના અન્ય શહેરોમાં શિક્ષક સંઘ દ્વારા પરીક્ષા આપવામાં આવશે, પરંતુ સુરતમાં બહિષ્કાર કરાયો છે. સુરતમાં ચાર હજાર જેટલા શિક્ષકો દ્વારા પરીક્ષાનો બહિષ્કાર કરાશે. સુરત શહેરના ચુમ્માલીસ સેન્ટર પરીક્ષા માટે તૈયાર રખાયા હોય જે તમામ સેન્ટરો ખાલી ખમ રહેશે તેમ શિક્ષક સંઘ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મનુભાઈ મોતીભાઈ પરમાર, ઉપ સુરત, ઉપશિક્ષક, શાળા ક્રમાંક બેતાળીસ. આજ રોજ અમારી પરીક્ષા છે અને એ પરીક્ષાનો અમે બહિષ્કાર કરીએ છીએ, એટલા માટે કે મારી ઉંમર અત્યારે અઠ્ઠાવન વર્ષ ચાલુ છે. હવે આઠ મહિના મારા રિટાયરના બાકી છે અને જો અમારે પરીક્ષા આપવાની હોય તો અત્યાર સુધીના જે અમારા વર્ષો ગયા તે પાણીમાં, અમારે વળી પરીક્ષા શેની? શિક્ષક પોતે સજ્જતા મેળવીને જ આવતો હોય છે અને એટલે તો અમને નોકરી મળી છે. પછી અમારે અમારા પ્રશ્નોની રજૂઆત કરવાની હોય ત્યારે અમારું કોઈ સાંભળતું નથી. હજુ સુધી મને મારો વીસ વર્ષનો કે એકત્રીસ વર્ષનો ગ્રેડ મળ્યો નથી. રિટાયર થવાના આઠ મહિના બાકી છે. જો મને મારા હકના નાણાં ન મળતા હોય તો પછી આવી રીતે અમે વિરોધ કરીને જ સરકારની આંખ ખોલી શકીએ છીએ અને એટલા માટે અમે સૌ શિક્ષકો ભેગા મળી અને આનો વિરોધ કરીએ છીએ.
આ કઈ પરીક્ષા લેવામાં આવે?
શિક્ષક સજ્જતા તાલીમ, શિક્ષકો સજ્જ થાય એવી તાલીમ. તો અમે શિક્ષક સજ્જતા તો છે જ, પહેલાં અમને એકથી પાંચમાંથી ઉતારી પાડ્યા. સત્તર વર્ષ સુધી મેં સાતમું ધોરણ ભણાવ્યું ત્યારે હું લાયક હતો અને પછી એકથી પાંચમાં અમને ઉતારી પાડ્યા કે ભાઈ પીટીસીવાળા શિક્ષકો ચાલે જ નહીં. હવે એમએ બીએડ ને બીએડ જોઈએ. હવે અત્યારે અમે એકથી પાંચમાં ભણાવીએ છીએ, એ તો કંઈ વાંધો નહીં, ચાલો અમારી ક્ષમતા પ્રમાણે કે ટેકનિકલ શિક્ષણ વધ્યું એના કારણે, પરંતુ અત્યારે અમને અમારા જે લાભ મળવા જોઈએ તે મળતા નથી, એટલે એનો બદલ અમે આનો વિરોધ કરીએ છીએ. અને મારે તો હવે આઠ છ આઠ જ મહિના બાકી છે રિટાયર થવાના, તો પછી મારે પરીક્ષા શેની આપવી? એટલે મેં પોતે વિરોધ કરેલો.
શિક્ષક સજ્જતા સર્વેક્ષણ પરીક્ષાના દિવસે શિક્ષક સંઘ દ્વારા વિરોધી કરી બપોરે બે વાગે શરૂ થનાર પરીક્ષામાં પરીક્ષા ખંડ ખાલી રહેશે તેમ પણ તેણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.